Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
નમસ્કાર, Saurashtra Vision Newsમાં હું એન્કર દેવ્યાની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના સમાચાર.
rajkot જિલ્લાના Dhoraji નગરપાલિકા તંત્ર દ્વારા Dimoletion કામગીરી હાથ ધરવામાં આવી. Dhoraji ના નાગરિક બેંક સામે અને જૂના ઉપલેટા રોડ ફૂટપાથ ઉપર જે દબાણ કરવામાં આવેલ હોય તેવા દબાણો દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી. Dhoraji માં જે ફૂટપાથ ઉપર કેબિનો રાખી ધંધો કરતા લોકો સામે Dhoraji નગરપાલિકા તંત્રએ લાલ આંખ કરી ફૂટપાથ ઉપર કેબિનો દૂર કરવામાં આવેલ. ફૂટપાથના ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા. Dhorajiમાં નગરપાલિકા દ્વારા ગેરકાયદેસર દબાણો દૂર કરવા લાગતા દબાણકર્તામાં ફફડાટ જોવા મળી રહ્યો હતો. રિપોર્ટ જગમાલ સુવા, Dhoraji.
જીવનને સારું અને ભવ્ય જીવવા માટે ફક્ત રૂપિયાની જરૂર નથી. જો તમારી અંદર કલા અને કૌશલ્ય હશે તો તમે બધું જ મળી જશે. આવા સદવિચાર સાથે બધા સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. તેમજ તમારા શહેરના સમાચારો તથા તમારા બિઝનેસની જાહેરાત આ ન્યૂઝ ચેનલ પર મૂકવા માટે સ્ક્રીન પર બતાવેલ નંબર પર સંપર્ક કરી શકો છો. તેમજ આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા સમાચારો તમારા સુધી ઝડપથી પહોંચી શકે. હવે સમય થયો છે વિદાયનો. નવા સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.